જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે અમારી દિવ્ય ભક્તિ રહસ્ય ચેનલ ઉપર. તમે અમારા પરિવારના ભાગ બની શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, તેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન આવતી રહેશે. નારિયેળનું ઊભું ફાટવું કોઈ સંકેત છે? ખરાબ કે સારું ફાટવું નીકળવું, આ બધું જાણવા માટે હું તમને એક વાત કરું છું. એક ગામમાં ચેતનભાઈ નામના ભગત માતાજીના હતા. તેઓ ખૂબ માનતા. દર વર્ષે નવરાત્રિમાં તેઓ પોતાની kuldevi સુરાપુરાને નારિયેળ ચડાવતા. તો આ વર્ષે પણ ગયા. પછી નારિયેળ ફોડ્યું તો ઊભું ફાટ્યું. હવે તે ચિંતામાં પડી ગયા. આ જોઈને પછી બધા ગામના લોકો ને આ પૂછવા ગયા, શું છે ને સારું હે ખરાબ? અડધા લોકો કે સારું હોય ને અડધા કે ખરાબ છે, અડધા કે માતાજીના શુભ સંકેત છે. આવું અંધશ્રદ્ધા ને ઘડીક શ્રદ્ધા ને એવું કરીને ચિંતામાં પડી ગયા કે હવે મારે કરવું સારું થયું ખરાબ થયું. નકર દર વર્ષે તો જેમ ફોડી એમ જ ફોડતા, પણ આ વખતે આવું થયું. તો પછી એના દાદાએ પૂછ્યું, ચેતનના દાદા હતા ને, એને જવાબ આપ્યો કે આ બધી અફવા છે, તો માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખ ચેતન, ફરીથી આ વર્ષે તું જાય જઈ. પછી તે પાછા ગયા તો આ વખતે સારું નારિયેળ નીકળ્યું. અને એમ માન્યું કે શુભ અશુભની જગ્યાએ આપણા કર્મો અને ભક્તિ વધુ મહત્વના છે. કર્મ કરો, કર્મ સારા કરો તો બધાય આપણને કર્મથી મોટું કોઈ નથી. એક માતા પિતાને હાચવી લ્યો, કુળદેવીને બીજું. તો આવી જ ચેનલ તમને જોવા મળશે. ઓકે, તો બીજા વિડીયોમાં ફરીથી જ મળશું. Thank you. જલ્દી વિડીયો અપલોડ કરીશ, આજે નવું જ બનાવ્યું છે. હાલો તો મળીએ પછી. ઓકે મિત્રો, જય માતાજી. કોમેન્ટમાં લખજો.